આજરોજ તારીખ 15મી ઓગસ્ટ 2025ના રોજ જય કુબેર ચેરિટેબલ ટ્રસ્ટ, ભારત માં ન્યૂઝ ચેનલ તેમજ શૈલજા પ્રોપર્ટી દ્વારા દેશભક્તિ સંગીત ગીતોનો કાર્યક્રમ Galaxy shopping mall, canal road, Rander, Surat ખાતે રાખવામાં આવ્યો હતો. તેમાં ચીફ ગેસ્ટમાં માનવ બધુ વિજય મૈસુરિયાજી, સમાજ સેવક લાલજીભાઈ ગુરુજી, સમાજ સેવિકા ઉષા ઝાડાવાલા તેમજ જય કુબેર ચેરિટેબલ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ મયુર જણાની, મહામંત્રી જિગ્નેશ મોદી, ખજાનચી શૈલેજા જણાની, વરિષ્ઠ પત્રકાર દીપક ઇંગલે અને જય કુબેર ચેરિટેબલ ટ્રસ્ટના તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા. તેમજ સાહિલરાજ બોલિવૂડ મ્યુઝિકલ ઇવનને સંગીત અને દેશભક્તિના ગીતોની જિમ્મેદારી સોંપવામાં આવી હતી, જે તેમણે ખૂબ સરસ નિભાવી હતી. તેમણે કાર્યક્રમમાં આવેલા તમામ મહેમાનોને સંગીતમય સમામાં બાંધી દીધા હતા અને બધાના દિલ જીતી લીધા હતા. કાર્યક્રમના શરૂઆતમાં તમામ મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યાર પછી તમામ ફનકારો દ્વારા સંગીતમય વાતાવરણ બાંધવામાં આવ્યું હતું. તેમાં આવનાર તમામ મહેમાનો ઝૂમી ઉઠ્યા હતા અને પ્રોગ્રામના અંતે ચા અને અલ્પાહારની વ્યવસ્થા કરવામાં આવી હતી. Bureau report, Surat.